ભારત માતા કી જય. અંગદાન મહાદાન આદરણીય દિલીપભાઈ દેશમુખ, જેમને લીવરની તકલીફ થઈ હતી અને એમને અંગદાન લઈ અને નવું જીવન બક્ષ્યું છે, ત્યારે તેણે એક સંકલ્પ કર્યો હતો, હવેની મારી આખી લાઈફ અંગદાન માટે હું કાઢીશ. અને સમગ્ર ગુજરાતમાં જે જગ્યાએ અંગદાન નહોતું થતું ત્યાં સિવિલ હોસ્પિટલ, પ્રાઇવેટ હોસ્પિટલમાં આજે અંગદાન થવા માંડ્યું છે. એટલે આ બીજ સુરતથી રોપાણું છે અને આજનો દિવસ ખૂબ જ સારો છે, કારણ કે આજે આપણા આધ્યાત્મિક ગુરુ, વિશ્વ ગુરુ આદરણીય સ્વામી વિવેકાનંદની જન્મ જયંતિ છે. એટલે સ્વામી વિવેકાનંદની જન્મ જયંતિએ ફરી એકવાર આપણે સંકલ્પ લઈએ કે આપણા જે કોઈ સગાવાલા હોય એમાં અંગદાનની જાગૃતિ કરીએ અને લોકોને નવું જીવન બક્ષીએ. જે અંગદાનના અવેરનેસ, આપણે અંગદાનનું જેટલું અવેરનેસ કરશું, તમારું આંગળી ચિંતાનું પૂન પણ તમને મળશે. એટલે આપણે સૌ એક સંકલ્પ કરીએ. આજે સ્વામી વિવેકાનંદની જન્મ જયંતિ છે, તેમના જન્મ જયંતિએ અને ઉત્તરાયણને પૂર્વ આજે આજના કાર્યક્રમમાં દિલીપભાઈ દેશમુખના નેતૃત્વમાં સમગ્ર ગુજરાતમાં અંગદાનનો યજ્ઞની જ્યોત જલી રહી છે. એમાં આપણે આપણા પરિવારમાં, આપણા સગાવાલામાં આની જાગૃતિ કરી અને આ યજ્ઞમાં આપણે આહુતિ આપીએ, એ જ અભ્યર્થના.